દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ zalod, લીંબડી, સુખસર, ફતેપુરાના રામનવમીના આયોજકો સાથે મીટિંગ યોજાઈ. શાંતિમય વાતાવરણ તેમજ કોઈની ધાર્મિક ભાવનાને હાનિ ન પહોંચે તેવા નિર્દેશ કરાયા. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને zalod DYSP office ખાતે zalod, લીંબડી, સુખસર અને ફતેપુરાના રામનવમીના આયોજકો સાથે એક મીટિંગ યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ચારે વિસ્તારમાં આયોજકો સાથે આયોજનમાં કોઈ ખામી અને સ્થાનિક વિસ્તારના કોઈ સંવેદનશીલ સમસ્યા છે કે નહીં અને જો હોય તો તેના નિવારણ માટે સૂચન પણ આપવામાં આવ્યા હતા. પોલીસ અધિક્ષક દ્વારા ભગવાન રામની રામયાત્રા શાંતિમય રીતે યોજવા માટે સૂચના આપ્યા હતા, જેમ કે કોઈ અશ્લીલ ગીતો ન વગાડવા, ફક્ત યાત્રાને અનુરૂપ ગીતો વગાડવા, કોઈપણ જાતની અફવામાં ન જોડાવવું, સોશિયલ મીડિયા અથવા જાહેરમાં કોઈના સ્વાભિમાનને હાનિ પહોંચે તેવા નિવેદનો ન કરવા, કોઈપણ ધર્મ વિશે ખોટી વાતો ન કરવી, કોમી એકતા જાળવવી, કોઈપણ જાતનું નશીલી વસ્તુનું સેવન ન કરવું જેવા સૂચનો આપ્યા હતા. Reporter Pankaj Pandit, Gujarat Crime News, zalod.
જી, આજરોજ zalod division ખાતે પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સાહેબ નાઓની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં zalod police station વિસ્તાર, લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તાર, ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર અને સુખસર પોલીસ સ્ટેશન વિસ્તારના જે રામનવમીના આયોજકો છે તેમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવેલી હતી અને પોલીસ અધિક્ષકશ્રી દ્વારા રામનવમીના નિમિત્તે જરૂરી માર્ગદર્શન અને આપવામાં આવેલ હતું અને આયોજકો તરફથી પણ ખૂબ સારો સહકાર મળેલ હતો.